નમસ્કાર દોસ્તો, આ કહાનીની શરૂઆત એક કિસાન જે પોતાના ગામમાં મહાન સંત રહેતા હોય છે તેની પાસે જઈને તેને કહે છે કે તમે મને ભગવાનની પ્રાપ્તિ કરાવી દો, હું ભગવાનને મળી શકું અથવા તો મને ભગવાનના સીધા જ દર્શન થઈ શકે તેવો મને કોઈ ઉપાય જણાવો. એટલે તે સંત કહે છે કે તેની માટે તારે એક નિયમનું પાલન કરવું પડશે. એટલે તે ખેડૂત કહે છે કે હું મારા ખેતીના કામમાંથી મને નવરાઈ નથી મળતી, એટલે હું કોઈ પણ નિયમનું પાલન નહીં કરી શકું. એટલે તે સંત કહે છે કે તો કોઈ વાંધો નહીં, પણ તેની માટે તારે જે આપણા ગામમાં જે આવેલું ભગવાનનું મંદિર છે, જે ઠાકોરજીનું મંદિર છે, ત્યાં તારે જઈને રોજે દર્શન કરવા પડશે. એટલે ખેડૂત કહે છે કે તેવો પણ મારી પાસે ટાઈમ નથી, હું મારા ખેતીના કામમાં એટલો બધો વ્યસ્ત છું કે મારી પાસે એવો કોઈ પણ ટાઈમ છે નહીં. એટલે તો સંત કહે છે કે તો તારે માત્ર ને માત્ર જ્યારે તું ખેતરે જા ત્યારે તારે આપણે ઠાકોરજીના મંદિરના રસ્તેથી ચાલવાનું રહેશે. એટલે તે ખેડૂત કહે છે કે નહીં, એ પણ શક્ય નથી, કારણ કે મારું ખેતર અને ઠાકોરજીનું મંદિર બંને વિરુદ્ધ દિશામાં છે, એટલે હું ઠાકોરજીના મંદિરના રસ્તેથી ચાલવું પણ પોસિબલ નહીં થાય. એટલે હવે સંત કહે છે કે તો હવે શું કરવું? એટલે ખેડૂત કહે છે કે મારો એક પરમ મિત્ર છે, તેનું ખેતર મારા ખેતરની બાજુમાં જ છે, એટલે હું તેનો ચહેરો જોઈને જ હવે દરરોજ જમીશ, એવો હું ઉપાય, એવો એક નિયમ હું કરી શકું તેમ છું. એટલે સંત કહે છે કે તો કોઈ વાંધો નહીં, તો આ નિયમને ફોલો કરજે અને જ્યાં સુધી તને તારી ઉપર ભગવાનની કૃપા ન થાય ત્યાં સુધી તારે આ નિયમ ફોલો કરવાનો રહેશે. એટલે ખેડૂત કહે છે કે કોઈ વાંધો નહીં, હું આ નિયમ જ્યાં સુધી ભગવાનનો મને દર્શન નહીં થાય, ભગવાન મને પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી હું આ નિયમ ફોલો કરીશ. એટલે હવેથી તે ખેડૂત દરરોજ પોતાનો જે બાજુમાં જે પડોશી જે મિત્ર હોય છે, જે પોતાના શેઢાની નજીક જ જે મિત્ર આવેલો હોય છે, તેનો ચહેરો જોઈને જ રોજ બપોરનું ભોજન કરે છે. ઘણી વખત તેમની પત્ની તેની પાસે આવે છે અને કહે છે કે હવે તમે ભોજન કરી લો, પણ તેમ છતાં પણ તે ખેડૂત ભોજન કરતો નથી, કારણ કે જ્યાં સુધી તે પોતાના મિત્રનો ચહેરો ન જોવે ત્યાં સુધી તે ભોજન કરતો નથી. એટલે એક દિવસ એવું થાય છે કે જ્યારે તે ભોજન કરવા બેસે છે ત્યારે તેનો મિત્ર બાજુના ખેતરમાં હોતો નથી. એટલે તે ત્યાં ખેતરે જઈને ત્યાં જેના બીજા જે મજૂર લોકો હોય છે તેને પૂછે છે કે તમારા શેઠ ક્યાં ગયા અથવા તો તે ખેડૂત ક્યાં ગયો? એટલે તેના જે બધા મજૂરો હોય છે તે કહે છે કે શેઠ તો બાજુના જે તળાવ છે ત્યાં માટીનું ખોદકામ કરવા માટે ગયા છે. એટલે ઘણા ટાઈમ સુધી વાટ જોવે છે, રાહ જોવે છે, પણ તેમ છતાં તેનો મિત્ર આવતો નથી. એટલે આ દોડતો દોડતો તેની પાછળ તળાવમાં જાય છે. જ્યારે તે તળાવમાં જાય છે ત્યારે તેનો મિત્ર જે માટી ખોદતો હોય છે તેમાંથી સોના મહોર નીકળે છે.
તેનો મિત્ર જ્યારે તળાવમાંથી માટી ખોદતો હોય છે ત્યારે સોના મહોરથી ભરેલો ઘડો નીકળે છે અને આ ઘડો જ્યારે તે જોતો હોય છે ત્યાં અચાનક જ ઓલો જે તેનો મિત્ર હોય છે તે દોડતો દોડતો આવે છે અને તેના ખંભા ઉપર હાથ રાખે છે અને તેનો ચહેરો જોઈ લે છે. એટલે ચહેરો જોઈને એટલું બોલે છે કે મેં જોઈ લીધું, એમ કરીને તે પાછો ભાગવા માંડે છે, કારણ કે તેને ભૂખ બહુ લાગી હોય છે. તે માત્ર તેનો ચહેરો જ જોવે છે, જે સોના મોહરથી ભરેલો ઘડો નથી જોયો, તેમ છતાં પણ તે ત્યાંથી ભાગવા માંડે છે અને તેના મિત્રને જે માટી ખોદકામ કરીને જે જેને ઘડો મળ્યો હોય છે તેને એવું લાગે છે કે આ મારા સોના મોહરથી ભરેલો ઘડો જોઈ ગયો છે. એટલે તે પણ તેની પાછળ પાછળ ભાગે છે અને ગમે તેમ કરીને તેને પકડી લે છે અને કહે છે કે આ સોના મોહરથી ભરેલો જે ઘડો છે તેમાંથી અડધો સોના મોહરથી ભરેલો ઘડો તારો. એટલે આ જોઈને ખેડૂત બહુ ખુશ થઈ જાય છે અને તે જે સંત હતા તેનો આભાર માને છે અને કહે છે કે એક નાનો એવો નિયમ પાળવાથી મને એટલો બધો લાભ થયો, તો જે મને સંતે બતાવેલા નિયમે જો મેં પાળ્યા હોત તો મને સાક્ષાત પ્રભુનો દર્શન થઈ જાત, સાક્ષાત પ્રભુ મને મળી જાત. એટલે દોસ્તો, આ કહાનીનો સાર એટલો જ છે કે તમે જે કોઈ પણ કાર્ય કરો છો તે પૂરતી કન્સિસ્ટન્સીથી કરો, નિયમિત કરો અને દરરોજ કરો, એટલે તમને તે કાર્યમાં સફળતા જરૂર મળશે. એવું કોઈ પણ કાર્ય નથી કે તે તમે હરરોજ કરો અને સફળતા ના મળે. કોઈ પણ કાર્ય તમે રેગ્યુલર કરશો અને પૂરી દિલથી મહેનતથી કરશો તો તમને તે કાર્યમાં સફળતા જરૂર મળશે. દોસ્તો, આ કહાની તમને ગમી હોય તો મારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દો અને આ વિડીયોને લાઈક કરી દો અને આ વીડિયો આપના ભાઈબંધ, દોસ્તારો અને પૂરા પરિવાર સાથે શેર કરો. Thank you દોસ્તો.